नहीं चलेगी। लड़ेंगे, जीतेंगे, लड़ेंगे, जीतेंगे।
અમને બી છાતીમાં ગોળી મારી દો. આવી રીતે શહેરની જનતાને હેરાન ના કરશો. શહેરની જનતાને આ રીતે હેરાન ના કરશો. ગોળી મારી દો. જે જે તમારી સામે આવતા એને ગોળી મારો. ભાજપ હમસે ડરતી હૈ.
पुलिस को आगे करती है। तानाशाही बंद करो।
તમે ગોળી મારવાની ચાલુ કરો. લોકો તમારી સામે આવે છે ને ગોળી મારવાની ચાલુ.
વડોદરામાં ભાજપના ભ્રષ્ટ શાસનના કારણે આખું વડોદરા પાણીમાં ડૂબ્યું. લોકોના ઘરોમાં પાણી આવ્યા, લોકોને નુકસાન થયું. ઇલેક્ટ્રોનિક આઇટમ હોય, ટીવી હોય, પંખા હોય, ફ્રીજ હોય, જીવન જરૂરી ચીજવસ્તુ હોય, ઘર વખરી હોય, અનાજ, કરિયાણું બધું બગડી ગયું. લોકોના જીવ પણ ગયા, જીવ જોખમમાં મુકાયા અને ત્રણ ત્રણ દિવસ સુધી નાના ભૂલકાઓને દૂધ તો દૂરની વાત છે, પીવાનું પાણી ના મળ્યું. તો આ જન આક્રોશ જે નીકળ્યો છે એ જન આક્રોશ વ્યાપી છે અને જન આક્રોશ જે પબ્લિકને બોલવાનો અધિકાર નથી. આજે આક્રોશમાં કોઈ વ્યક્તિ બોલી ગયું, તમે એને જેલમાં રાખશો, તમે એની પર પોલીસ કેસ કરશો, હદ થઈ ગઈ છે. આ લોકશાહી નથી, આ તાનાશાહી છે. અને વડોદરાની પોલીસને, ક્રાઇમ બ્રાન્ચને વિનંતી કે સરકાર આજે ભાજપની છે, કાલે બદલાશે. તમે કોઈ સત્તા પક્ષનો હાથો બનીને કામ ના કરો. આજે તમે જે ગુનો દાખલ કરીને અંદર મૂક્યો છે, તમે બતાવતા પણ તૈયાર નથી. વાત એવી છે કે જે પ્રજા ભોગવ્યું, સહન કર્યું, શું એ પ્રજાએ ભાજપના કોર્પોરેટરો કેસ કર્યા? નથી કર્યા. તમારા ધારાસભ્યો કેસ કર્યા? નથી કર્યા. ધારાસભ્યો, કોર્પોરેટરો, સાંસદ, તમારે તો વડોદરાની પ્રજાની માફી માંગવાની હોય તો તમે ઉપરથી ઊંધો કેસ કરો છો.
વડોદરા શહેરમાં પબ્લિકે આટલો સંકટ સમય જોયો છે, એનાથી માંડ માંડ ઉભરી છે, પરંતુ સંકટ સમયમાં બચાવનારા ભારતીય જનતા પાર્ટી સત્તા પર બેઠેલા લોકો કંઈ કર્યું નથી. લોકોના આક્રોશના ભોગ બન્યા છે. લોકોએ બોલ્યા છે, અમે બોલ્યા તેવું કહે કે પોલિટિકલી છે, પણ સામાન્ય વ્યક્તિ જ્યારે બોલતો હોય અને એનો અવાજ મીડિયા બતાવતી હોય અને મીડિયા જ્યારે ત્યાં એ કરતી હોય તો એ વ્યક્તિ પર પણ ફરિયાદ થઈ છે, મીડિયાના રિપોર્ટરો પર એક્શન લેવાયું છે, એમના પણ જવાબ લેવાય છે. એટલે શું કરવા માંગે છે? આ એ પોલીસ છે જે પોલીસે પબ્લિકમાં રહીને પબ્લિકના જીવ બચાવ્યા છે. અમે લોકો આજે આભારી છે. જો પોલીસ તંત્ર ના હોત તો આખું ને આખું અડધું શહેર ડૂબી ગયું હતું. પોલીસ ખભે ખડે પગે રહીને જે કોર્પોરેશને કામ કરવું જોઈએ એ કામ પોલીસે કર્યું હોય અને ત્યારે હવે પોલીસને પબ્લિકને ભીડાવવાના જે પ્રયત્ન આ પાખંડીઓ જે લોકો છે એ લોકો કર્યા તે તદ્દન ખોટું છે. આનો
સાહેબ, આમાં એવું છે ને કે તમને બધાને ખબર છે કંચનભાઈ કે વડોદરા શહેર ત્રણ દિવસ પાણીમાં હતું. જ્યાં કોઈ નથી પહોંચ્યું ત્યાં મીડિયા પહોંચી. લોકોની વેદના સરકારના કાન સુધી સરકારના કાન સુધી પહોંચાડવું કંચનભાઈ એ ગુનો છે. અને જે રીતે લોકો મીડિયાના કર્મીઓને મેં કામ કરતા જોયા છે, કંચનભાઈ તમને બી જોયા છે, બધા અત્યારે જે લોકો અહીંયા છે, રોનકભાઈ છે, બધા જ લોકો છે, આપણા નૂરભાઈ છે, બધા જ લોકો લોકોની મદદે આવ્યા હતા. એ ટાઈમે તંત્ર નથી પહોંચ્યું, એ ટાઈમે કોઈ નેતા નથી પહોંચ્યું અને એવામાં અમારા એક રિપોર્ટર છે નિપુલભાઈ, એ પહોંચ્યા. લોકોની વેદના જે હતી એ અમે ચેનલમાં એક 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 ભાઈએ કંઈક સારું સ્ટેટમેન્ટ નથી આપ્યું, એનું હું ખંડન કરું છું કંચનભાઈ, કે ચલો એક એવા શબ્દો યુઝ ના થાય, પણ એ વિડીયો અમારી ચેનલમાં અમે બતાવ્યું નહીં, પણ એમાંથી કંઈ છાણીમાંથી લોકો સામગ્રી વેચવા માટે આવ્યા હતા અને એવામાંથી એક જણે વિડીયો ઉતારી દીધું અને એ વિડીયો ઉતાર્યા પછી બીજાને વાયરલ કરવામાં આવ્યું, એટલે એ વિડીયો ખૂબ વાયરલ થઈ ગયો અને સરકારના કાન સુધી એ વિડીયો પહોંચી ગયો. પણ જે લોકો બૂમો પાડી રહ્યા હતા, જે લોકો એવું કહી રહ્યા હતા કે સાહેબ અમને પાણી આપો, જે લોકો એવું કહી રહ્યા હતા કે ફૂડ પેકેટ આપો, એ નથી પહોંચ્યું, પણ એ વિડીયો પહોંચી ગયો અને એમાં એક ધારાસભ્યને એટલું બધું ખોટું લાગી ગયું અને એ ધારાસભ્ય મીડિયાનો અવાજ દબાવવાનું કામ કરી રહ્યા છે.
કૌશલભાઈ, વાત એ છે કે એક વિડીયોથી ધારાસભ્યને ખોટું લાગે અને મીડિયાના કર્મચારી જવાબ લખાવા આવે, જ્યારે આ સરકાર એમની છે, કામ નથી થતું ત્યારે પાણી આવ્યું છે, એમની ભૂલ કેમ સ્વીકારવા તૈયાર નથી?
સાહેબ, મારું જવાબ તમે જ આપી દીધો. ખરેખર મેં તમને કીધું ને, લોકોની વેદના. કંચનભાઈ, તમે ભગવાન છો, હું ભગવાન છું, આ રણજીતભાઈ ભગવાન છે, આ બધા જ લોકો ભગવાન છે. કોઈ ભગવાન નથી સાહેબ. ભગવાનને તાકાત આપી છે, ભગવાને આપણને એવું કીધું છે કે ના, લોકોની મદદ કરો, તો આપણે લોકોની મદદ કરવા ગયા હતા કંચનભાઈ, અને લોકો આપણને ફોન કરતા હતા. સાહેબ, તંત્રના લોકોને જ્યારે લોકો ફોન કરતા હતા, ફોન નથી ઉપાડતા. તમે વિચારો, બે ધારાસભ્યએ રજૂઆત કરી, શું કરી મુખ્યમંત્રીને કે પાર્થ બ્રહ્મભટ્ટ સાહેબ ફોન નહીં ઉપાડતા. શું કર્યું? પાર્થ બ્રહ્મભટ્ટ સાહેબ ફોન નહીં ઉપાડતા. આ મનીષાબેને જ રજૂઆત કરી, આ જ રજૂઆત આપણા યોગેશ કાકાએ કરી, જે બોલે કે ભાઈ અમારું ફોન નહીં ઉપાડતા. તમે વિચારો, ધારાસભ્યોને જ્યારે ફોન ના ઉપાડતા, આપણે તો કેટલા નાના માણસ, આમની આગળ આપણી ચાલે? તો બી લોકોના ફોન કંચનભાઈએ ઉપાડ્યા છે, લોકોના ફોન તમામ મીડિયાએ ઉપાડ્યા છે, લોકોના ફોન આ સ્પાર્ક ટુડે ન્યૂઝમાં હું કામ કરું છું ચેનલ હેડ તરીકે, મેં ઉપાડ્યા છે. સાહેબ, લોકોના ફોન ચાર ચાર વાગે ઉપાડ્યા છે. આવી ટાઈમે લોકોની સાથે તો તમે ના ઊભા રહો, જે લોકોએ તમને ખોબા ભરી ભરીને વોટ આપ્યા હોય, જો એક સવાલ ના કરી શકે તમારાથી?